નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડમાં અને ખાસ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રો અત્યારે મળી રહ્યા છીએ, કારણ કે હળવદ ઉપરાંત આજુબાજુના જે કંઈ તાલુકાના જે લોકો છે એ મોટાભાગના જે ખેડૂતો છે એ ખેડૂતો હળવદ માર્કેટ યાર્ડ સાથે મિત્રો જોડાયેલા છે. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે એટલે શિયાળુ પાકમાં વાત કરીએ તો રાઈ ને ધાણાની એની જે કંઈ આવક છે તે હવે ધીમી ધીમી હળવદ માર્કેટ યાર્ડમાં જે છે એ શરૂઆત થઈ છે. બાકી તો જે કંઈ પરચુરણ બીજી જે કંઈ નાની મોટી આવક આવતી હોય તો આવે છે. આજે અત્યારે આ તમે મિત્રો જે જોવો છો એ બધા રાઈના ને ધાણાના ને એના ઢગલા છે અને ખાસ કારણ કે એ ખેડૂતો સુધી માહિતી પહોંચાડવી પણ જરૂરી છે, કારણ કે શુક્રવારે છેલ્લે માર્કેટ યાર્ડ ચાલુ હતું, પછી શનિવારે પ્રધાનમંત્રી દ્વારા આવાસના એના જે કંઈ ખાતમુહૂર્ત ને એ લોકાર્પણના આ બધા કાર્યક્રમો હળવદ ધ્રાંગધ્રા વિધાનસભાનો કાર્યક્રમ આપણા હળવદ માર્કેટ યાર્ડમાં યોજાયો હતો. એટલે ત્યારે પણ શનિવારે હળવદ માર્કેટ યાર્ડ બંધ રહ્યું હતું, રવિવારની રજા હતી. જ્યારે સોમવાર તો મહર્ષિ દયાનંદ સરસ્વતીની જે બસોમી જન્મ જયંતિ હતી, રાષ્ટ્રપતિને બધા આપણા મોરબી જિલ્લાનું ટંકારા તાલુકો છે ત્યાં આગળ આવ્યા હતા, એટલે સોમવારે પણ જાહેર રજા હતી, એટલે સોમવારે પણ હળવદ માર્કેટ યાર્ડ બંધ હતું. એટલે ત્રણ દિવસની રજા બાદ આજે જે હળવદ માર્કેટ યાર્ડ છે એ વરી પાછું ફરી શરૂ થયું છે. એટલે આપણે જે કંઈ આજે હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જે જણસીઓનું એમાંય ખાસ કરીને જે રાઈ છે તેની સાથે ધાણા છે, જીરું છે, જીરું નવું અને જૂનું, કારણ કે નવું જીરું પણ ચાલુ થઈ ગયું છે, જૂનું જીરું જે છે એની પણ જે આવક છે એ આવક પણ આવી રહી છે માર્કેટ યાર્ડમાં. એટલે ખાસ આ ચારેય જે પાક છે અને વરિયાળી થોડીક મોડી હોય, વરિયાળી હજી થોડીક વાર લાગશે પછી આવશે વરિયાળી. એટલે કેવા કેવા જે ભાવ છે અને ખાસ તો આપણે ધાણાના અને અત્યારે રાઈના ને એના જે કંઈ ભાવ છે મિત્રો એ તમને પહેલા ફટાફટ જણાવી દઈ. તો રાઈનો ભાવ જે છે આજે મંગળવાર થયો, આજે તારીખ થઈ તેર તારીખ તેર બે બે હજાર ચોવીસ અને આજનો રાઈનો ભાવ હતો એક હજાર પચાસથી તેરસો પચાસ સુધીનો રાઈનો ભાવ છે. જ્યારે ધાણા એક હજારથી ચૌદસો સુધીનો જે ધાણાનો ભાવ બોલાઈ રહ્યો છે. જ્યારે જીરું નવું કે અત્યારનું નવું જીરું જે છે તો એનો એકાવનસો થી ચોપનસો રૂપિયા લગીનો ભાવ છે. જ્યારે જૂના જીરુંનો ભાવ સત્તાવનસો થી એકસઠસો એટલે છ હજાર સો સુધીનો જે કંઈ ભાવ જે છે એ બોલાય છે. આ બધા તમે જોવો છો કે વેપારીઓ અને ખેડૂતોને અને તેની સાથે એના એક માર્કેટ યાર્ડના પણ એક કર્મચારી છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ મિત્રો આપણે હમણાં વાત કરીશું. આવો તમે આ બાજુ આવો. મોટા ભાગે અત્યારે ધાણા અને રાઈની એની આવક ચાલુ થઈ છે. જીરુનો જે ભાવ અમે હમણાં જોયો તો જીરુનો ભાવમાં તો નવાનો ઘણા જૂનો એમાં તો ઘણો બધો ડિફરન્સ છે.
આજરોજ તારીખ બાર તેર તેર તારીખના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે તો જો કે શિયાળુ પાકમાં નવી રાઈ છે ને પાંચથી છ હજાર મણની આવકું છે, ધાણાની આઠથી દસ હજાર મણની આવકું છે અને જીરું નવું જીરું બે હજાર મણ આવે છે, પણ થોડાક ઠંડા જીરા છે અને ટૂંક સમયમાં નવી આવકું ચાલુ થઈ ગઈ છે.
તેર
પંદરથી વીસ હજાર મણ નવી આવકું ચાલુ થશે. પણ આજરોજ તેર તારીખના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની આવકું નવું જીરું બે હજાર મણ છે, એનો ભાવ એકાવનસોથી ચોપનસો રૂપિયા અને જૂનું જીરું છે એનો સત્તાવનસોથી એકસઠસો રૂપિયા ચાલી રહ્યો છે.
ઓકે, તમે કીધું ને તેની સાથે આપણે ટૂંકમાં ધાણા અને રાઈ, કારણ કે જીરાની જો વાત આપણે કરીએ તો જીરાનું આમ તો આપણે ગુજરાતના માર્કેટ યાર્ડો ઘણા બધા છે, પરંતુ ઊંઝા, ગોંડલ અને હળવદ આ ત્રણ જે છે એ જીરાના મુખ્ય પીઠા આપણે ગણાય છે. કે જીરું વેચવું હોય તો કાં હળવદ, કાં ગોંડલ ને કાં ઊંઝા આપણે જઈએ એમ. તો આ બાજુના જે કંઈ પંથકના ખેડૂતો છે, સુરેન્દ્રનગર જિલ્લાના હોય, આપણા મોરબી જિલ્લાના, તો એની પહેલી પસંદગી જે છે તે હળવદ માર્કેટ યાર્ડ ઉપર રહેલી છે. એટલે જીરુના ભાવમાં ગયા કરતા આ વખતે ઘણો બધો ડિફરન્સ છે.
આમ તો ખેડૂતો માટે જે ગયા વખતે વાતાવરણ હતું અને ગયા વખતે જે ભાવ બાબતે સારું રહ્યું છે ખેડૂતોને, પણ આ વખતે વાતાવરણ પણ સારું નથી અને ઉતારામાં પણ થોડીક તકલીફો રહેલ છે. અને બીજા નંબરે જીરાની જે પોઝિશન અત્યારે ગયા વખતે બાર પાંચસો હતા અને અત્યારે એકાવનસોથી પાંચ હજાર પાંચસો ચાલે છે, તો એ ડિફરન્સ થોડોક જાજો જ કહેવાય. તો અત્યારે ઉપર વેપારીનું પણ થોડોક ઉઠાવ ઓછો હોય એવું લાગે છે અને બજાર જો આવું નવું ટકી રહે તો પણ સારું રહેશે. એટલે ખરેખર તો જીરાનો સાત હજાર રૂપિયા જો ભાવ મળે તો ખેડૂતો માટે સારા ગણાય.
થાય છે એવું લાગે?
હવે એ તો ઉપર તો આ વખતે તો બહુ જણાતું નથી, પણ એકાવનથી છ હજાર રૂપિયા જેવું રહેશે એવું દેખાય છે અત્યારે હાલ.
આપણી સાથે બીજા ઘણા બધા ખેડૂત મિત્રો પણ છે. શું તમારું નામ?
ચંદુભાઈ કણજરિયા, ઘનશ્યામપુરથી રાઈ લઈને આવ્યો.
કયા ગામથી આવ્યા ચંદુભાઈ? શું લઈને આવ્યા હતા? રાઈ લઈને. શું રાઈમાં કેવું ગયા વર્ષ કરતા આ વખતે કઈ ફેરફાર હે કે બધું એ જ રીતના? અમે તો હમણાં ભાવ જોતા હતા, કઈ લાંબો કઈ ફેરફાર નથી.
ના, એવરેજ જ ભાવ છે, બહુ લાંબો ડિફરન્ટ નથી રાઈમાં, એવરેજ જ ભાવ છે ગયા વર્ષના જેવા ને જેવા.
હા હા, એવું છે. આ વખતે પછી કઈ આમ ઉતારામાં કીમાં કઈ ફેર પડ્યો છે? કારણ કે વાતાવરણ સતત ચેન્જ થતું રહે.
હા, ઉતારા આ વર્ષે એ થોડા કપાય છે, કારણ કે વાતાવરણમાં એ ઠંડી જે છે ઓછી પડેલી છે, જેના કારણે એ તમામ જે વસ્તુ હોય અથવા તો પાક છે એના ઉતારા એ આ વર્ષે થોડાક એ કપાશે, ઘટશે ઉતારા એવું લાગે છે.
હા,
અને જેના કારણે એ થોડાક હજી ઊંચા ભાવ મળે ખેડૂતને. અત્યારની જે કક્ષાએ બારસો તેરસો એવરેજ ભાવ હાલે છે, એની કરતાં ચૌદસો પંદરસો ભાવ એ મળે રાઈ છે, ધાણા છે, તો એ ખેડૂતોને એ થોડુંક આમ પોસાઈ રહે એમ.
શું તમારું નામ?
નારુભા ભાટિયા.
કયા ગામથી આવ્યા તમે?
કોંડથી.
શું લાયા હતા?
ધાણા ધાણા
કેવું રહ્યું ધાણામાં?
ધાણામાં મોરું દેખાય છે હવે.
એ નહીં, જે વખતે મૂળ તો અમે હમણાં ભાવ જોતા તેમ આ જ રીતના હતું ધાણામાં ને એમાં કઈ બહુ લાંબો ડિફરન્સ નથી.
તે થોડા ઉતારા કપાશે એવું, વાવેતર ઓછું.
દસ મણ થઈ ગયો, વીસ મણ થતો તો એમાં.
ઉતારા કપાય છે, વાતાવરણ ડિપેન્ડ આવે એના હિસાબે.
તમે હમણાં કીધું ને વીસ મણનો ઉતારો, એટલે આપણે વીઘાની વાત કરી, તો પછી એનું શું કારણ આટલો બધો ફેર પડી ગયો?
હવામાન તમે જોતા ને તાપમાન કેવડું હોય, ઠંડી જ નહીં આવી ઠામકી, નકરું તાપમાન જ જે વણ વીસ મણ થાય એવું ત્યાં દસ મણ નથી થાય એવું વણ.
કોઈ જીરાના ખેડૂત છે આપણે? હા હા,
કારું જીરા જીરા ઘોડે જ કાર્ય આવી ગયું ધાણીમાં, દાણો જ નથી ઠામ કોઈ. તમે જુઓ ખેતીમાં, તમે જુઓ તમે આ નકરું કાર્ય જ દેખાય છે ધાણામાં, દસ મણ આસપાસ નથી થાય એવું.
તો પછી એમાં ફેર પડવાનો આ વખતે.
હા, અને આ બારસો રૂપિયા ભાવ આવે બરાબર, આના નકર તારે બે હજાર રૂપિયા હોવા જોઈએ ભાવ પ્રમાણે. તમે જુઓ તો જે દસ મણ વીસ મણ થાય, દસ મણ થાય તો ભાવ તો આપણે મળવો જોઈએ ને ખેડૂતને, જે મળતો હોય એ પ્રમાણે. એનો અડધો ભાવ હોય અત્યારે.
એટલે ટૂંકમાં જે કઈ ઉતારો ગમે એટલો આવે કે ન આવે, ભાવ તો બધો હરખો જ રહે.
જે વાવેતર હતું ગઈ સાલમાં એના કરતા અડધું વાવેતર છે, તો એના પ્રમાણે ભાવ મળવો જોઈએ ને ખેડૂતને. કે માલ તો છે નહીં એટલો બધો ધાણીનો ધાણાનો કઈ, તો એનો માલ ભાવ તો મળતો ન અમને એટલો પૂરતો.
તો મિત્રો આ તમે આપણે ખેડૂતો સાથે પણ વાત કરી, તેની સાથે ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે. આ બાજુ પણ આપણે બતાવીએ. તેની સાથે મિત્રો આપણે બીજી પરચુરણ જે કંઈ આવક અત્યારે જે કંઈ માર્કેટ યાર્ડમાં, કારણ કે એની તો કંઈ સિઝન છે નહીં, વરિયાળી કીધું ને હમણાં કે એ થોડીક મોડી આવશે, પરંતુ હાલ જે કંઈ કપાસ કે વરિયાળી, ગેરંડા, ઘઉં, રાયડો, ચણા, મગફળી એની જે કંઈ આવક છે મિત્રો એ પણ થોડી થોડી, એટલે પરચુરણ જે કંઈ થોડી થોડી આવક જે છે એ આવી રહી છે. એનાય પણ તેરસો પંચોતેર પંચોતેર રૂપિયા જેટલો કપાસનો ભાવ છે. સાથે વરિયાળીની વાત કરીએ તો સોળસો સાઠ રૂપિયા જેટલો એનો ભાવ જે છે. સાથે એરંડાની વાત કરીએ તો અગિયારસો વીસ જેટલો ભાવ છે. ઘઉં પાંચસો નેવું જેટલો એનો ભાવ છે. અત્યારે રાયડાનો નવસો દસ જેટલો છે. જ્યારે ચણા છે તો અગિયારસો રૂપિયા જેટલો ભાવ છે. મગફળી બારસો ને પચીસ જેટલો મગફળીનો ભાવ જે છે એ બોલાય છે. પણ અત્યારે મુખ્ય વાત કરીએ તો જે જીરું છે કે જે નવું અને જૂનું, તેની સાથે રાઈ છે, ધાણા છે, તો આ અત્યારે મુખ્ય પાક જે છે, કારણ કે અત્યારે મોટાભાગના જે કંઈ ખેડૂતો છે એ આપણા હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના ખેડૂતો જે છે એ અહીં વેચવા આવે છે, કારણ કે મોટાભાગે અત્યારે ખેડૂતોએ એનું વાવેતર ને કરેલું છે કે રાઈ, ધાણા કે જીરું નવું જૂનું, જે જૂનું પડ્યું હોય તો એ રહ્યું પછી આપતા હોય છે, નવું હોય તો પછી એ લઈને આવતા હોય છે. પરંતુ હાલ અત્યારે મિત્રો આ ત્રણ દિવસની રજા હતી એટલે આપણને પણ થયું કે આપણા જે કંઈ તાલુકાના તેની સાથે આજુબાજુના તાલુકાના જે ખેડૂતો છે એ આપણી સાથે જોડાયેલા છે, તો એને ત્રણ દિવસ બાદ હળવદ માર્કેટ યાર્ડમાં કંઈ જણસીઓ વેચવા માટે આવવું હોય, એમાંય મુખ્ય જે છે આ મેં તમને હમણાં નામ દીધા એ તો કેવો બજાર ભાવ રહ્યો છે. ફરી પાછી મિત્રો વાત કરીએ તમને તો રાઈ છે તો એક હજાર પચાસથી તેરસો પચાસ સુધીનો ભાવ છે. આજે પાંચેક હજાર મણ જેટલી રાઈની આવક થઈ છે. સાથે ધાણાની વાત કરીએ તો એક હજારથી ચૌદસો રૂપિયા સુધીનો ભાવ છે. ત્રણ હજાર મણ જેટલી એની પણ આવક થઈ છે. જૂનું નવું જીરું, નવા જીરાનો ભાવ એકાવનસોથી ચોપનસો લગીનો છે, એની બે હજાર મણની આવક છે એ છે. જ્યારે જૂના જીરુની વાત કરીએ તો સત્તાવનસોથી એકસઠસો એટલે છ હજાર સો લગીનો જે એનો જે ભાવ છે એ પણ અત્યારે બોલાઈ રહ્યો છે અને એની એકવીસો બાવીસો મણ જેટલી આવક થઈ છે. એટલે આવી રીતના જે ભાવ છે એ ભાવ ગયા વર્ષ કરતા તો જીરુમાં ને એમાં તો ઘણો બધો ડિફરન્સ છે, કારણ કે આપણને બધાને ખબર છે સાડા બાર તેર હજાર લગીનો ભાવ જે છે એ પહોંચી ગયો હતો. જો કે હવે રાઈની અને ધાણાની ને એની વાત કરીએ તો ખેડૂતો સાથે આપણે વાત કરી, ખેડૂતોનું એનું કહેવાનું થાય છે કે વાતાવરણ સતત ચેન્જ થતું હોય એના કારણે જે ઉતારો છે એ ઉતારો ઘણો બધો કપાણો છે, ઉતારો ઓછો આવે છે. તેમ છતાં પણ જે ભાવ છે એ ગયા વર્ષે જે કંઈ ભાવ હતા એમાં આ વર્ષમાં કંઈ લાંબો કંઈ ડિફરન્સ છે નહીં. આભાર મિત્રો.